તારીખ 2/2/2025ના રોજ પાદરા તાલુકાના ગોરિયાદ ગામે એક 5થી 6 ફૂટનો મગર તળાવમાં મચ્છી પકડવાની જાળીમાં ફસાઈ ગયો છે એવો ફોન પ્રાણી રક્ષક સંસ્થાના હેલ્પલાઇન ઉપર આવેલો હતો. ત્યારબાદ પાદરા વન વિભાગ આરએફઓ સાહેબ શ્રી શૈલેષ તળપદાને જાણ કરી પ્રાણી રક્ષક સંસ્થાના પ્રમુખ આર્ય પ્રવીણ મહારાજની ટીમના સ્વયંસેવકો મલેક સોયબ, મલેક સમીર અને પરમાર જયમીન ત્યાં પહોંચીને મગરને મચ્છીની જાળમાં ફસાઈ ગયેલો હતો તો જાળીમાંથી મુક્ત કરી સહી સલામત પકડી પાદરા વન વિભાગમાં જમા કરાવી દીધો છે.
મારું નામ મલેક સોએબ છે. હું પાદરા પ્રાણી જીવરક્ષક સંસ્થાની અંદર વન્યજીવ બચાવ કામગીરી કરી રહ્યો છું. આજ રોજ અમારી સંસ્થાના હેલ્પલાઇન નંબર ઉપર ગોરિયાદ ગામેથી કોલ આવ્યો હતો કે ગોરિયાદ ગામના તળાવના અંદર 5થી 6 ફૂટનો મગર મચ્છી પકડવાની જાળીમાં ફસાઈ ગયેલ છે. ત્યારબાદ અમે આરએફઓ શ્રીને જાણ કર્યા બાદ અમારી સંસ્થાના સભ્યો પ્રવીણ મહારાજ, જયમીન અને સમીર તે મગરને જાળીમાંથી સહી સલામત રીતે કાઢીને વન વિભાગમાં સોંપી દીધેલ છે.